હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ભરેલા ગુંદાનું શાક. ખૂબ જ સહેલી રીતે, જો કોઈને ગુંદાનું શાક બનાવતા ના આવડતું હોય તેને પણ એક જ વખતમાં બનાવતા આવડી જશે. એટલી સહેલી રીતથી આપણે ભરેલા ગુંદાનું શાક બનાવીશું. તો અહીં મેં પાંચસો ગ્રામ ગુંદા લીધા છે. ગુંદાને સરસ પાણીથી મેં વોશ કરી લીધા હતા અને ગુંદાને રીટિયાના ભાગથી અલગ કરી લઈશું. ગરમીની ઋતુમાં માત્ર એક મહિનો જ ગુંદા જોવા મળતા હોય છે, એટલે રોજિંદા શાક કરતાં ક્યારેક આ પ્રકારનું શાક ખાઈએ તો કંઈક અલગ લાગે છે. તો શાકમાં ફિલિંગ કરવા માટેનો આપણે મસાલો તૈયાર કરી લઈશું, જેના માટે અડધો કપ બેસન લીધો છે, જેને આપણે સરસ રીતે શેકી લઈશું. ગેસની સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર સાત મિનિટમાં લોટ શેકાઈને તૈયાર છે. હવે આપણે ખટાશ માટે કેરીનો ઉપયોગ કરીશું, જેના માટે અહીં તોતા કેરી લીધી છે, જેને આપણે હવે અડધી કેરીને છીણી લઈશું. ખટાશ માટે જો કેરીનો ઉપયોગ ના કરવો હોય તો તમે લીંબુનો ઉપયોગ પણ કરી શકો છો. કેરી અથવા લીંબુની ખટાશ ઉમેરવાથી ટેસ્ટ તો સરસ આવશે જ, પણ અંદર રહેલો જે ગુંદાની જે ચિકાશ હોય છે તેને પણ ખટાશ બેલેન્સ કરશે. હવે આપણે શેકેલો ચણાનો લોટ ઉમેરી લઈશું. બે ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી હળદર પાવડર, બે ચમચી ધાણા જીરું પાવડર અને એક ચમચી ગરમ મસાલો. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને ત્રણ ચમચી જેટલો ગોળ ઉમેરીશું. અહીં મેં ગોળ થોડો ચડિયાતો લીધો છે. ખટાશ અને ગળપણ બંને આગળ પડતું હશે તો શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. એક ચમચી જેટલું તેલ ઉમેરીશું અને એક ચમચી જેટલા તલ ઉમેરીશું. હવે બધા મસાલાને સરસ રીતે મિક્સ કરી લઈશું. જો તમે ગળપણમાં ગોળની જગ્યાએ ખાંડ ઉમેરવા માગતા હોય તો એ પણ ઉમેરી શકો છો. તો ગુંદામાં ભરવા માટેનો મસાલો તૈયાર છે. તો હવે આપણે ગુંદામાંથી બીજ કાઢી લઈશું. તો તેના માટે આપણે ગુંદાને આવી રીતે ફોડી લઈશું, એટલે કે ખાયણી પરાઈનો જે દસ્તો આવે છે તેની મદદથી આપણે ગુંદાને ફોડી લઈશું અને આવી રીતે મીઠાવાળું ચપ્પુ કરીને બીજનો ભાગને ઉપરની તરફ લાવી અને બીજનો ભાગ કાઢી લઈશું. ચપ્પાને મીઠાવાળું કરવું જરૂરી છે, કારણ કે તેમાં રહેલી ચિકાસ એનાથી દૂર થઈ જશે. ગુંદા ખાવામાં ખૂબ જ ગુણકારી છે. જો સાંધાનો દુખાવો હોય કે કમરનો દુખાવો, ગુંદા ખાવાથી તેમાં રાહત મળે છે. આપણે ગુંદાને બીજથી અલગ કરી દીધા છે. હવે આપણે તેમાં સ્ટફિંગ ભરીશું. આપણે જે સ્ટફિંગ માટેનો મસાલો તૈયાર કર્યો છે એ મસાલો આપણે ગુંદામાં એક ચમચી જેટલો ભરીશું અને બધા ગુંદાને એ પ્રમાણે આપણે તૈયાર કરી લઈશું. બધા ગુંદાને મેં ભરી લીધા છે. હવે આપણે તેને સ્ટીમ કરીશું. તો કડાઈમાં મેં પહેલેથી પાણી રાખ્યું હતું, તેની ઉપર કાણાવાળું વાસણ મૂકી આપણે બધા ગુંદાને ગોઠવી લઈશું અને તેને પાંચથી સાત મિનિટ માટે તેને વરાળથી આપણે બાફી લઈશું. આ પ્રમાણે જો આપણે વરાળમાં ગુંદા બાફીને શાકને તૈયાર કરીશું તો ગુંદામાં બિલકુલ કચાશ નહીં રહે. તમે જોઈ શકો છો ગુંદાનો કલર ચેન્જ થઈ ગયો છે, ગુંદા સરસ બફાઈ ગયા છે. તો હવે આપણે ગુંદાના શાકને વઘારી લઈશું, જેના માટે કડાઈમાં બે ચમચી જેટલું તેલ મૂકીશું. તેલ ગરમ થાય એટલે રાઈ ઉમેરીશું. રાઈ સરસ ફૂટે એટલે અડધી ચમચી જેટલી હિંગ ઉમેરીશું. સરસ વઘાર તૈયાર થઈ જાય એટલે આપણે બાફીને તૈયાર કરેલા ગુંદા ઉમેરીશું. ઉપરથી વધેલો મસાલો ઉમેરી લઈશું. ગુંદાને સરસ રીતે હલાવીને મિક્સ કરી ઢાંકીને આપણે પાંચ મિનિટ માટે તેને ચડવા દઈશું. આવી રીતે પાંચ મિનિટ ઢાંકીને કૂક કરવાથી મસાલા એકદમ સરસ રીતે એકબીજામાં ભળી જશે અને શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો હવે આ શાક બનીને તૈયાર થઈ ગયું છે. ગેસની ફ્લેમને બંધ કરી સરસ રીતે બધું હલાવીને મિક્સ કરી લઈશું. તો તમે જોયું ને, ગુંદાનું શાક બનાવવામાં ખૂબ જ સહેલું છે. ગુંદાની સિઝનમાં ક્યારેક જ આપણે બેથી ત્રણ વખત જ આપણે આ શાક બનાવતા હોઈએ છીએ, એટલે ઘણા લોકોને આ શાક નથી ભાવતું હોતું, પણ હવે આ પ્રમાણે શાક બનાવજો તો ઘરના સભ્યોને ભાવશે. કુદરતે આપણને ઋતુ પ્રમાણે ફળ, ફૂલ, શાકભાજી આપણને આપ્યા છે, એ આપણા આરોગ્ય માટે આપ્યા છે. તેનો ઉપયોગ કરીને આપણે આપણા આરોગ્યને સાચવીએ. તો તૈયાર છે ભરેલા ગુંદાનું શાક. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો.